નમસ્કાર. પાયામાં જે કંઈ ફોસ્ફેટિક ફર્ટિલાઇઝરો વાપરવામાં આવે અને એની અંદર રહેલું ફોસ્ફરસ તત્વ છે એ જમીનની અંદર જઈ અને જુદી જુદી કન્ડિશનમાં અલગ સ્વરૂપમાં ફેરવાય છે. જેમ કે જો જમીન એસિડિક હોય, જમીનનો પીએચ લો હોય, તો એ આયર્ન છે, એલ્યુમિનિયમ છે એવા તત્વો સાથે બાઇન્ડ થઈ અને જમીનમાં ફિક્સ થઈ જાય. અને જો જમીનનો પીએચ ઊંચો હોય, જમીન આલ્કલાઇન હોય, તો એ કેલ્શિયમ તત્વ સાથે જોડાય અને અલગ સ્વરૂપમાં ફેરવાઈ જાય. વળી જમીનનો પીએચ ન્યુટ્રલ હોય તો પણ ફોસ્ફરસ તત્વ છે એ માટીના કણો સાથે બંધાય અને સ્થિર પડી રહે. આ ફોસ્ફરસ તત્વ સાથે બીજી સમસ્યા એ છે કે એ જમીનની અંદર સહેજે ગતિશીલ નથી. તો આવી કન્ડિશનમાં એવું થાય કે આપણે ફોસ્ફરસ યુક્ત ખાતરો વાપર્યા હોવા છતાં છોડ ઉપર ફોસ્ફરસ તત્વની ખામીના લક્ષણો આપણને જોવા મળે. તો આ ફોસ્ફરસ તત્વ છે એ લભ્ય બને અને છોડને મળે એના માટે કેવો ઉપાય કરવો જોઈએ એના વિશે માહિતી આપું. તો એના માટે આપણે પ્રથમ વાપરવાનું છે PSB. આ PSB એક bio fertilizer છે. આ PSB ની અંદર રહેલા ફોસ્ફરસને સોલ્યુબલ કરતા બેક્ટેરિયા છે એ જમીનની અંદર પડેલા અલભ્ય ફોસ્ફરસને લભ્ય કરવાનું કામ કરે છે. અને બીજું વાપરવાનું છે mycorrhiza. આ mycorrhiza પણ જમીનની અંદર દૂર દૂર પડેલા ફોસ્ફરસને છોડના મૂળ સુધી પહોંચાડવાનું કામ કરે છે. હવે આ mycorrhiza અને PSB માટે આપણે જે કંઈ ખર્ચ કરીએ છીએ એટલી કિંમતનું રાસાયણિક ખાતર આપણે ઓછું વાપરવાનું, પરંતુ આ PSB અને mycorrhiza ને અવશ્ય વાપરવાનું. અને PSB ની જગ્યાએ એનપીકે કન્સોર્ટિયા વાપરશો તો પણ ચાલશે. ધન્યવાદ.